હું નીકળી તમને ખબર છે?
હોય નીકળી.
બતાવો, ઉભા રહો, શાંતિ રાખો.
ત્યાં પાકીટ લેવા તમે ગયા હતા?
વાહ, પાકીટ લેવા ગયો તો. જો, ચોદીની વેટીઓ હી બે.
અને તમારા ભલામણો જોતો જવો જ પૈસાની તકલીફ પડે, સુખી રોટલો તમે ખાઈ શકતા નહીં, તમારા કિસ્મત જ તમને સાથ નહીં હાલતા હો.
અરે ગરીબ ને ગરીબ રહેવાના હી.
ઘર એવું છે, બાકી પૈસા તો હી તો ખરી તમારી જોડે.
તમે ઉઘરાણું કરીને પૈસા લાવજો, મારે પ્લાસ્ટર કરાવવું લાવ.
મજૂરી કરીને ખાય એવો છે, કોઈનો રૂપિયો લે એવો નહીં. આપણે આ પૈસા હાલવા જાહુ તો હનો લે. હાલ હમણાં પોપટલાલ નીકળશે ને એની ઘડીક આ પૈસા લઈ લે. લે હડો આપણે હંતાઈ જઈએ.
લે હો.
મને પૈસા આલુ કહો હેડો.
લાકી પૈસા લાકી તારા બાના છે.
એ લાલભા, મારો નહીં છે ને હાટે તમે મારો પૈસા મને જડાય કે વાત કરો હો.
વાહ તારી, તને જડ્યા નહીં. આ પૈસા અમારા હે, અમે જ મેચ્યા હે. પૈસા લાપ્યા.
કોનો ફોન આવ્યો? હા, આ તો લેબુજી નો ફોન. હા બોલો લેબુજી. હા હા, હજાર રૂપિયા તૈયાર હે ને? હા તો લેવા આવું હો. આ પાંચે જ મિનિટમાં. એ આવ્યો આવ્યો. સારું કર્યું, મેળ પડી ગયો પૈસાનો.
એ અલે આ દસ હજાર રૂપિયા પડે એ લેતા જો કે હજાર રૂપિયા ઉછીના લેવા જ્યાં વગર.
ઓને ખરેખર જેઠાલાલ કરમ ફૂટે લઈ હો.
ખરેખર કિસ્મત સાથ નહીં હાલતો હો આ ભાઈને.
નેચે નજર કરી હોય તો દસ હજાર રૂપિયા હાથમાં ના આવી જાય, પણ નેચે નજર ના કરી, ફોનમાં ડાયરેક્ટ વાત કરી.
ભાઈ કિસ્મત સાથ ના હાલી ને એટલે ગમે તે ગમે તે થાય ને આપણી નજર ચૂકવાઈ જાય.
વાત સાચી હો.
હમ આપણે હોવાના માટે આટલું આટલું કર્યું, દસ હજાર રૂપિયા ભેગા કર્યા હોય કણ મેલ્યા, તો આ ધણીના કિસ્મતમાં પૈસા નહીં લસ્યા તે નહીં જ લસ્યા.
હવે હું કરશું કો, આપણો આયરો આઈડિયા તો ફેલ જો. પેલા પેલા પૈસા લઈ લેજો ને, વળી પાછું આવશે લઈને જતો રહે.
વાહ
પૈસા લઈ લો.
આપણે ગરીબની જગ્યાએ અમીર આવી જાય ને તો એ લઈને જતો રહે, આપણે વાતોમાં પડ્યા છું તો.
વાહ, મારી વાત સાંભળો હવે.
હા
હા
જો એરિયા આ બાજુ જાય ને ન હોય તો આપણે આ દસ હજાર રૂપિયા રે ને
હા
હા,
એવાના ઘેર જઈ અને ઘેર મેલ દઈએ.
હા, બરોબર. હા, ઘરના બાયણામાં જ મિચકે.
વાહ, જેવું ઘર ખુલશે એવા દસ હજાર રૂપિયા આમ પડ્યા છે એટલે તો નજરમાં આવશે કી.
હા, એ વાત બરોબર
આવશી આવશી,
લે હાલો આપણે ત્રણ જણા જઈએ ઈવાના ઘેર ને ઈવાના ઘેર જઈને દસ હજાર રૂપિયા મેલ દઈએ અને એ આવીને ઘર ખોલશે એટલે ઘડી દસ હજાર રૂપિયા ઈવાના હાથમાં આવી જાય એટલે ઈવાના કિસ્મત સાથ આલશે.
બરાબર છે. લ્યો હાડો, પણ બાજુ બાને ખબર ના પડવી જુઓ હો.
બરાબર છે.
ના ના ઈવાને મેક નહીં આવવા દેવી. હેડો
હા લ્યો હાડો હાડો.
અલ્યા તારી બા તો ખાટલો ઢાળીને બહાર ઊંઘ્યા હી.
હવે શું કરશું?
વાપરો મારી વાત, બા આળવું ફરીને ઊંઘ્યા હી ને એટલે વાંધો નહીં, આપણે હાચવી રહીને પોપટલાલ ના ઘરનો દરવાજો ખોલીને પૈસા મેલ દઈએ બાયણામ.
હા હા, દરવાજો હુકમ ખોલવો હો, હાથવીને પેલી જાળીમથી મિલ દઈએ પૈસા.
હા તો ચાલે.
હેડો
બાને ખબર ના પડો.
બા તો હળવું ફરીને ઊંઘ્યા હી.
મેલ દો, જાળીમથી છૂટા જવા દો. લે હેડો.
હવે પોપટલાલ આવશે હાલ હમણાં બજારથી, જો ઘરનો દરવાજો ખુલશે એની ઘડીક પૈસા ભાળશે એટલે ખુશ ખુશ થઈ જાય.
વાત સાચી,
હા વાત સાચી, ખુશ ખુશ થઈ જાય.
શું કેવું? લેડો હવે આપણે હવ હોના ઘેર જતા રહીએ. હવે વયથી તો કોઈ પૈસા લઈ જા નહીં, જેમ કે ઈવાના ઘેર આપણે પૈસા મેલ્યા હી, ઈવાના ઘેર ઈવાના સિવાય બીજું કોઈ આવશે ને, બરોબર ને?
બરાબર. હા હેડો.
લે હેડ.
આય, કનો ફોન આવ્યો? ઓ, આ તો સંતુજી નો ફોન આવ્યો. નક્કી ભાઈ ભજન નું કહેવા માટે મને ફોન કર્યો છે. હલો, હા બોલો સંતુજી. હા હા, એ તો સમાચાર મળ્યા તમારા ઘેર ભજન ઈ. કને કીધું ઈમ? પરધન ભગત આઈને કઈ ગયા. ઓ વાહ, ચો હતા તે ઘેર? ના ના, કોમે તો જઈને આયા, આજ વહેલા છૂટા થઈ ગયા. ઓ વાહ, એટલે આરામ કરતા હતા ભાઈ. હું કોમ હતું બોલો ને? બજાર જવું છે એમ ભજન નો સામાન લેવા? હા તે જરૂર હોય તો આવું વળી, બોલો. હા કશો વાંધો નહીં, આવું હળો. ચોકણ આવું કહો, તમારે ઘેર આવું? હા તે કશો વાંધો નહીં, આવી જવું હો હાલ જ. એ હા, શાંતુજીએ ફોન કર્યો કે બજાર જવું છે ભજન નો સામાન લેવા, તમે આવો. લાય તન જી આઈ હળો તાર. આય આહા.
હા, કરિયાણું આવી ગયું, હવે શાંતિ.
લ્યા તારી પૈસા દસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા, દસ હજાર, દસ હજાર, દસ હજાર રૂપિયા. પૈસા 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 પૈસા
અલ્યા તારે આ પોપટલાલ તેમ કૂદકા મારતા મારતા જહી. એ પોપટલાલ, અલ્યા પોપટલાલ ઉભા રહો. અલ્યા તારી પોપટલાલ તો ઉભા ના રે, સીધા સીધ જહી. લે મન જવા દે ચીડે ચીડે. આ ચમ દોડી હી, કોક તો કારણ હશે.
પેલા મારા ઉડશે કે ઓય બારું રાખો છો ને ઓય બારું રાખો છો, હવે ઓય કન કોટ કરી દે. મ્યાણું મારી ગયા, મ્યાણું થોડું મારા ખમાતું છે, મ્યાણું જ માથાનો ઘા કહેવાય. હવે ઓય કન કોટ કરી દઉં.
પૈસા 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 પૈસા
લે તારી આયરા તમ પૈસા પૈસા કરતા દોડ્યા. એ પોપટલાલ, એ પોપટલાલ વાપરતાય નહીં.
એ પોપટલાલ ઉભા રહો, એ પોપટલાલ.
એ ગોવિંદજી, ગોવિંદજી, કેમ પોપટલાલ જેડે દોડો?
હા કળવાજી, હા એ પોપટલાલ દોડતા દોડતા જે પૈસા પૈસા કરતા કરતા જે મોકલા, હું ચીડે દોડું, હું થયું ઈવન
કેમ ભલા મોણા ગોડા જેવું કરતા હતા એ રહ્યા?
એ તો મને ખબર નહીં. એવું હું જઈને પૂછું કે ભાઈ તમારે શું થયું? એ
હમ અલ્યા આનું મગજ પામી ગયું ખુ.
લજો હડજો કળવાજી, હેડો નવરા હોત હેડો. હવે
અલ્યા કોમ છે નવરો નહીં, હું એકે દાડે નવરો હોતો જ નહીં.
હવે એ કોમ પડતું મેલો ને પેલો ભાઈ આપણા મેલ્લાનો છે, શું થયું પૂછવું પડશે ને.
હમ મારી ઉઠી નોકરી નોકરી ઉપાધિ આવીને પડી છે. ઉભા રહો, અંદર મિલવા દ્યો.
હાલો હેડો જલ્દી હેડો,
પેલા ગરીબ હતો ને હવે ગોડો થઈ ગયો. હેડો.
દોડો દોડો. એ પોપટલાલ, અલ્યા પોપટલાલ ઉભા રહો.
એ ગોડા, એ ગોડા ઉભો રે.
એ પોપટલાલ, એ પોપટલાલ, અલ્યા પોપટલાલ ઉભા
હેડો કી હેડો.
પૈસા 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 પૈસા.
રહો. એ પોપટલાલ,
ગરીબ ગોડા ઉભો રે.
એ
કડવાજી, એ ગોવિંદજી, તેમાં પોપટલાલ મોરે તોડે ને તમે ચેડે તોડો હો.
હા
અલ્યા ભાઈ, અમને ખબર નહીં. ઓ આના માટે થોડી વાર પહેલા તમે મારા ઘેર પૈસા લેવા નતા આયા?
ઓવા
આવી તાન પૈસા પૈસા કરતા દોડી આર્યા, મગજ ફરી ગયું ખૂબ.
એ આ તો શી ખબર, પૈસા તમે ઈવાના ઘરમાં નાખીને આવતા રહ્યા હતા બાયણા વચ્ચે હોય જ.
તો આ બધું હું હુઆ ભલા મોણા?
એ તો અમને એવું ખબર, હવે પકડીએ તાણ ખબર પડે.
અલ્યા ગોવિંદજી ચેડે ચેડે દોડતા દોડતા આયા, મને કે ગોડા થઈ ગયા એ શું ખબર.
ભાઈ, આપણે એવાને જઈને પૂછવું પડશે કે તમે ગોડા થઈ ગયા હો, પૈસા પૈસા કરતા દોડી હી.
અલ્યા ગોડા જેવું કરતા તા ઈ રહ્યા.
પેલા પકડો તાણા ખબર પડશે હું થયું હું નહીં થયું.
હમ
હાલ લો હાડો, હવે પકડવા દે, લો હેડજો તમે હેડો.
હેડો હેડો.
મારો ઓછો ગરીબ તો હતો ને ગોડો થઈ ગયો છે.
પૈસા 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 પૈસા. એ પોપટલાલ
અલ્યા જેઠાલાલ, આપણા ગોડાના.
એટલે યાર પકડવાના હતા પોપટલાલ ના જેઠાલાલ.
ભલા મોણા, તમે બે જણા રહ્યા ને મને ખબર પડી જી ગોડાના નામ ઉપર ચડી ગયા હો.
એક હા
કેમ ચરી ગયા એટલા?
તાણી હમણાં થોડી વાર પહેલા મારા જોડે એના નોમના પૈસા લઈ જો અને ભલા મોણા આ તો ગોડો ગોડો થઈને ફરતો હેડ.
ભલા મોડા અમે ઘર નહીં ભર્યું યાર, ઈવન હાલ દીધા દસ હજાર રૂપિયા અમે.
અલ્યા એ તો ગોડો થઈને ફરતો હેડ. ભલા મોણા ચોહી ને આલ્યા છે.
અલ્યા ચોથી ગોડા થઈ ગયા હશી. અરે હાલ ના લ્યા.
તાણી પૈસા પૈસા એવું કરતો ફરા.
હા
ભલા મોણા આવું કોણ કરે? ગોડું મોણા.
એ તો કડવાજી અમને ખબર નહીં, પણ દસ હજાર રૂપિયા અમે ઈવનના ઘરના બાયણામ દઈને અંદર લાહી દીધા હે યાર, એટલી અમને ખબર છે. બાકી ઓન હું થયું હું નહીં થયું એ નહીં ખબર યાર.
ઓહો, ઉલ્લુ લાગુ તમને, ઉલ્લુ લાગુ?
અમે ચો કીધું યાર તમને ઉલ્લુ?
ભલા મોણા તો એના ઘેર જઈને નાખવાનું ચો આવી આછો આઠ નહીં આલીકતા. હું ખોટું કામ કરતા હતા એના ઘેર જઈને નાખ્યા.
અલ્યા ભાઈ હાથો હાથ હાલતા અમને આવડી હી, પણ એ માણસ છે ને ઈમાનદારીથી ધંધો કરી અને ખાય એવો છે. અમે કીધું આ પૈસા અમે હાથો હાથી ના હાલશું ને તો એ પૈસા નહીં લે. એટલે અમે છે ને એ પૈસા એ રસ્તામાંથી નીકળતા હતા ને બજાર જવા માટે, તે રસ્તા મેલ્યા, પણ એના કિસ્મત એવા ફૂટેલા હે ને તે એ છે ને ફોન આવ્યો ને તે અરે હળવા રસ્તે જતા રહ્યા અને પૈસા એ નહીં પડ્યા રહ્યા.
હા,
એટલે અહીંથી પૈસા લઈને પછી અમે વિચાર્યું કે એવાના ઘરના બાયણામાં આપણે પૈસા મેલીએ એટલે જેવું ઘર ખુલશી એવા પૈસા એવાના હાથમાં આવશે. તે અમે એવાના ઘરના બાયણા પૈસા દસ હજાર રૂપિયા નાખી આયા.
હા ઈવનના ફૂટેલા કરમ અમારા વધવાતા હોય દોરડાથી, પણ નહીં અંતડા શું કરીએ કો?
તારે
મને તમારી વાતો બનાવટી લાગી. મને લાગે તમે આ બધી બનાવટી વાતો કરી અને મારા પચીસો લઈ ગયા.
એ કળવાજી, હું હતો હંગાત, અમે ત્રણ જણા ભેળા થઈ અને મારા ઘરમાં પૈસા મેલવા ગયા હતા, બાયણા હાજર મેલ્યા હે.
આ પૂછો
હું શું હંગાત?
ભાઈ.
સાચું બોલો.
સાચું કહું, વિશ્વાસ નહીં આવતો હું તમને મારા ઉપર હે.
ઓપડો પેલા ઓન પકડો, હમણાં દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ જાય. એટલે હટજો, બધા ભેગા થઈને પકડીએ.
એ તો હવે એના જોડે જ ખબર પડશે.
હેડો હેડો.
પૈસા પૈસા પૈસા
એ પોપટલાલ,
પૈસા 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 પૈસા.
અલ્યા ચોથી લાયા પૈસા? એ પોપટલાલ,
એ એ ટોપી ટોપી ટોપી. એ છો છો છો.
એ અલ્યા આ પૈસા તમે આવી રીતે લઈને ફરો છો, ભલા મને શરમ આવે કે નહીં આવતી? હે
એ છો છો.
હા, પર શાંતિ રાખો.
એ છો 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 છો.
એ પોપટલાલ,
એ છો છો.
એ અલ્યા
એ ગરીબ ગોડા, લાય આ પૈસા મારા હી.
અલ્યા એ
ભાઈ, મારા ગોડા નોમના નહીં આલવા હો. કોને યાદ ના રહી તો મારા પૈસા આલીને હું કામ છે?
અલ્યા શાંતિ રાખો, શાંતિ રાખો.
એ કળવા ગોડો તો તું હે, પોપટલાલ નહીં ગોડા.
અલે આ ગોડા એ કરતો ફરે ભલા મોણ, અને મોને મોને બોલજે ટોપી, નકર તારી ટોપી ફેવરી નાખે.
એ તું ગોડા કને કહી લે? હે અલ્યા
ઓને ઓને કહું વળી
એ એ
તને ખબર પડે છે ગોડા હી?
ગોડો છે ને તાણી ચાંદનો પૈસા આ પૈસા કરતો ધોળા આખા ગામમાં.
મારી વાત સાંભળો. અમે બા કેવું છે ખબર છે?
હા
આ પૈસા રે ને પચીસો મેં આલ્યા, પચીસો ગોવિંદજીએ, પચીસો લાલભાઈ અને પચીસો રૂપિયા કળવાજીએ.
હા
દસ હજાર રૂપિયા ભેગા કરી અને અમે એવું વિચાર્યું કે આ પોપટલાલ ગરીબ હીન બાપડા આટલી આટલી મજૂરી કરી પણ ઈવાના જોડે પૈસા ભેગા થતા જ નહીં, ખાવામાં તકલીફ પડે છે.
ઓવા બરોબર.
એટલે કોઈ બધા પૈસા ભેગા કરીને ઈવાને અમે થોડી હેલ્પ કરીએ અને થોડો પૈસાનો ટેકો કરીએ.
હા
ત્યાં પૈસા અમે ભેગા કરી આલવાનું વિચાર્યું. પછી અમારા મનમાં એવો વિચાર આવ્યો, કીધું આ પૈસા અમે ડાયરેક્ટ ઈવાના આલશું તો નહીં લઈ, એટલે એ પૈસા પછી અમે છે ને તમને ફોન કર્યો તો ખબર છે,
એ એ એ એ
ઓવા
એટલે અમે એ પૈસા કીધું ચોક રસ્તા મિલે ને હીરા ન્યા કરતા હોય ને એટલે એ પૈસા જોવી એટલે હીરા લઈ લઈ.
હા
તે રીતના અમે કર્યું, પણ ઈવાના કિસ્મતમાં છે ને પૈસા લસ્યા જ નહીં, ફૂટેલા કિસ્મત એટલે તે હીરા છે ને કોક ફોન આવે ને તે અળવા રસ્તે જતા રહ્યા, હીરા પૈસા ના લીધા.
બરોબર.
અને પછી એ પૈસા લઈને અમે ઈવાના ઘરના બાયણામાં મિલ્યા.
હા
મેં કીધું ઘર ઘેર આવશી, ઘર ખોલશી એટલે એ પૈસા જોઈ એટલે ઈવાના મૂળ કિસ્મત ઉઘડી જાય, પૈસા ભાડીને રાજી રાજી થઈ જાય.
હા હા.
પણ આ પૈસા તો ઈવાને લીધા, પણ આ ગોડાયા કરી યાર.
લે જેઠાલાલ, મારી વાત સાંભળો, મારા ગોડાના નોમના પૈસા આલવા નહીં ભાઈ, મેં મારા પચીસો પાછા લઈ લીધા.
એટલે આ ભાઈ શાંતિ તો રાખો પણ.
અલ્યા લાવો કી યાર, શાંતિ રાખો કી,
અલ્યા ગોડાના આલીને હું કોમ છે ભલા મોણા, એને યાદે ના રે યાર.
બા,
અલ્યા કડવાજી તમે બધા મારી વાત સાંભળો.
એટલે શાંતિ રાખો તમે.
એ બા, પણ આરા ગોડાચાર થઈ ગયા યાર, એ તો કો.
હમ
એ કાચિંડા, એ કાચિંડા,
એટલે એ હું તમારો પાડોશી બા છું ભલા મોણા, કાચિંડો હું.
કાચિંડા ખલી
અલ્યા કેવું હોય તો નોડિયા કે નોડિયા જેવા લાગે ભલા મોણા.
પેલા એ બધી વાત જવા દો. હવાના આવું ચમ થઈ ગયું એમ કેજો. તમે એવાના પાડોશી હો એટલે અમને કેજો.
હા હા
હવે મારી વાત સાંભળો. આ પોપટલાલ ના અમે બે જણા મજૂરી જઈએ ને તે છૂટક મજૂરી જઈએ, બરોબર છે?
હા હા
રોજ હોજ પડે રોકડી લઈને પાછા આવતા રહીએ, બરોબર?
હા.
એટલે હોય ને અશુબાના દસ હજાર રૂપિયા ભાડ્યા હશે ને એટલે મગજ હોયનું આવું થઈ ગયું ભાઈ.
હાયકારો પડી ગયો શું?
ઓ વાહ, કોઈ દાડો દસ હજાર રૂપિયા એક એક ભાડ્યા નહીં. રોજ અઢીસો રૂપિયા અમે દોંજી જઈએ છીએ, બરોબર?
હા
એટલે અઢીસો રૂપિયા રોજ ભાડે અને આટલા બધા પૈસા ભાડે તો મોણો ગોડ જ થઈ જાય કે યાર.
ધૂળ સવાની જિંદગીમાં જિંદગીમાં દસ હજાર રૂપિયા ના ભાડ્યા, મરી જા મરી જા હુકા જીવી ગોડા.
અલ્યા પણ ચોથી ભાડી યાર, આ બાપડાના કિસ્મત જ ફૂટેલા હે ગયો.
એ ભૂન ભૂન ભૂન
એ તો મને ચી નહીં ખબર. અલે એ આ આ ગોડો વળી જેને તેને નોમ પાડતો ફરો.
મારી વાત હોભળો, મારી વાત હોભળો.
એ ભૂન
એ
એ એ મોણો થો લે, મોણો થો યાર,
નહીં નોમ પાડું કે
ખાલી
હાઈકારો પી ગયો કઉ તો હું.
અલે તાન ખલીન બલી કે એમ થોડું ચાલે.
અલ્યા આ તો ધરમ કરતા ધાળ પડી યાર. મને છે ને એક મારા ભાઈ બની ને ખરડોસન વાળા પારજીજી, ઈવને કીધું તું કે જેઠાલાલ તમે ધરમ કરો ને તો હોર રાખજો, ધરમ કરતા આ જમાનામાં ધાળ પડે અને આ ધાળ પડી.
હા હા
મારા ભાઈ ઢાળ પાડવી નહીં, તમે મને પચીસો રૂપિયા પાછા આલજો, હું છૂટો થયું યાર.
એટલે આ ચો પચીસો રૂપિયા પાછા હાલે. હવે ઓવાના મગજની દવા કરાવવી પડશે. આ પૈસા ભેગા કર્યા ને ના તો આ પૈસા લઈને લે હેડો, હવે દવાખાને લઈ જઈએ ને ઈવને દવા કરાવીએ અને આ મગજ ઠેકાણે લાવીએ. હેડો
હા, એ બરોબર છે, લે જો દવાખાને લઈ ગયો હળો.
હા
હેડો.
બાકી ઓના નસીબમાં દસ હજાર રૂપિયા નહીં. આ રે પૈસા હવે દવાખાનામાં જાહે. છેવટે ઓના કરમ ફૂટેલા ને ફૂટેલા જ રહ્યા.
અલે મેં તમે મારા ઘેર પૈસા લેવા આયા તા, શું કીધું તું? આર્યો ગયા જન્મે પાપી હશે એટલા જન્મે એને ભોગવવું પડે બધું.
એટલે આ ભાઈ પાપી નહીં, એ શેઠથી બાપડા દુખી, બરોબર છે?
જો
અલે ગયા જન્મની વાત કરું કઈ ના.
અલ્યા ગયા જન્મમાં એર્યા પાપી હશે ને પાપ કર્યું હશે ને તો એવાનું મગજ ઠેકાણે આવી જાય ને એટલે આપણે બધી સલાહ આલી દેવું કે તમે આ પોચ ઓગળીથી ચોક પુનઈ કરો, ચોક કોકની સેવા કરો, હારામાં જીભ વાપરો, આવી સલાહ આલશું એટલે એર્યા એવું કામ કરતા થઈ જાય ને એટલે એવાનું ગમે એવું પાપ હશે ને તો એ ધોવરાઈ જાય, બરાબર?
હા બરોબર. હા હા
અલે હારામ તો જો ઉભો રે કે મારું કોમ મારું કોમ એમ કરીને મરી જાય છે.
એ તો હવે આપણે ઈવાને દવાખાને લઈ લ્યો, મગજ ઠેકાણે આવે એટલે બધી વાત ઈવાને કરશું એટલે એના થોડું પછી પૂન કરતા થઈ જાય ને એટલે ઈવાનું પાપ ધોવરાઈ જાય. હાલ હેડો, હાલ દવાખાને લઈ લ્યો.
લેજો.
વાત સાચી છે, સેવા કરતા મેવા મળશે. હાડો લઈ લો, હાડો
હેડો
એ
દવાખાને તો.
હેડો.
ગોડો ખરેખર હદ કરા. આગળ આવો આગળ.
એ મને ઊંઘવા દે લે ભાઈ, મારું ઘર
એટલે હવે તારું ઘર નહીં.
અલે પગ પકડો, પગ પકડો.
અલ્યા
અલ્યા ઓમ છો ગયા લાલભા ગોળ.
એ મારું ઘર લ્યા.
એટલે જોવાના પગ પકડજો, લઈ
પકડો.
હા, લઈ લો દવાખાને હેડો.
લો લઈ લો એમને.
હા હા હાડો.
હદ કરી છે, મને ખોટો ફસાઈ નાખી યાર તમે તો.
હા મારું પાંચસો પાટણ. હા.